આજની આ અગત્યની પ્રેસ કોન્ફરન્સમાં આજે chaitarvasava જેઓ dediyapada ધારાસભ્ય છે, છેલ્લા 50 દિવસથી આજે એમને બરોડા સેન્ટ્રલ જેલની અંદર રાખવામાં આવ્યા છે. ત્યારે આ ભાજપના ષડયંત્રને કેવી રીતે જનતાના જે પ્રતિનિધિ છે એને કેવી રીતે ફસાવવા, કેવી રીતે તારીખો ઉપર તારીખ લેવી કોર્ટમાંથી ને કોર્ટને પણ ગુમરાહ કરી રહ્યા હોય એમ આ ભાજપના જે ફરિયાદી છે સંજયભાઈ વસાવા અને ભરૂચના સાંસદ શ્રી mansukhvasava જેઓ આજે વારંવાર એમ કહી રહ્યા છે કે ચૈતરભાઈને ફસાવવામાં અમારો હાથ નથી, ત્યારે આ સાંસદશ્રીને કહેવા માંગ્યું છું કે અગાઉ પણ તમને કીધું છે કે સીસીટીવી ફૂટેજ એના જાહેર કરાવો અને આદિવાસી સમાજ સાથે થતા અન્યાયને અટકાવો, પરંતુ આજે આદિવાસી સમાજના કોઈ એક નેતા ઊભા થાય છે અને આદિવાસી સમાજના જ્યારે પ્રશ્નોને હલ કરવા માટે નીકળે છે ત્યારે આ આદિવાસી સમાજને કેવી રીતે દબાવવો એ આ ભાજપ સરકાર હંમેશા ષડયંત્ર કરતી આવી છે ને આદિવાસી સમાજના કોઈ યુવા નેતાને ઊભા થવા દેવા માંગતી નથી એવું સ્પષ્ટપણે આ ચૈતરભાઈ ઉપરના કેસથી ખબર પડે છે. ત્યારે આજે ગુજરાતની અંદર આ chaitarvasava એક લોકપ્રિય નેતા બની ચૂક્યા છે. આજે ખાલી આદિવાસી સમાજના જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જનતાના દિલની અંદર સ્થાન લઈ લીધેલું આ ચૈતરભાઈ વસાવાએ આજે ચૈતરભાઈ વસાવાને કેવી રીતે દબાવવા, આદિવાસી સમાજનો અવાજ કેવી રીતે દબાવવો, અન્ય તમામ ક્ષેત્રે જોડાયેલા તમામ આંદોલનકારી જે વિદ્યાર્થીઓ હોય, ડોક્ટરો હોય, વકીલો હોય કે તમામ લોકો માટે અવાજ ઉઠાવતા ચૈતરભાઈ વસાવાને કેવી રીતે દબાવવા એનું હર હંમેશા ભાજપ ષડયંત્ર કરી રહી છે. આ ભાજપ એટલી હદ સુધી આજે એમના નેતાઓ એટલી હદ સુધી આજે કોર્ટને પણ ગુમરાહ કરી રહ્યા છે. આજે અમારા કાર્યકર્તાઓના હોય કે પદાધિકારીના હોય કે ચૈતરભાઈના સમર્થકના કોઈ નિવેદન આવતા હોય, સ્વાભાવિક છે આજે લોકોના દિલની અંદર સ્થાન લીધેલું આજે chaitarvasava છે, ત્યારે આજે એમના સમર્થનની અંદર કોઈ નિવેદન આવતા હોય તો એ નિવેદનો પણ આ લોકો કોર્ટની અંદર રજૂ કરી અને ચૈતરભાઈને વધુમાં વધુ સમય અંદર રખાય એવા પ્રયત્ન કરી રહી છે. એટલા જ માટે કોઈ પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકો આંદોલન કરવા માંગીએ છીએ, પરંતુ કોઈ કાયદો વ્યવસ્થા ખોરવાય એવી રીતે અમે કોઈ પણ પ્રકારના આંદોલન કરવા નથી માંગતા.
તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા Jhagadia News ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.